વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી મહુવા શહેરની શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા તેમજ અંગ્રેજી શાળા ખાતે કરવામાં આવી હતી અને આ ઉજવણીમાં વિદ્યાર્થીઓ તમામ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે જ સિંહોના સંરક્ષણ માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી. શ્રી રાધેશ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા તથા શ્રી રાધેશ્યામ અંગ્રેજી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ 2025 અને રવિવારે સવારે 10 કલાકે બંને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાએથી ગાંધીબાગ સુધી ભવ્ય રેલી યોજવામાં આવેલ હતી, જેમાં રેલી પૂર્વે શ્રી રાધેશ્યામ માધ્યમિક વિભાગના પ્રિન્સિપલ શ્રી સુરેશભાઈ જોશીએ વિદ્યાર્થીઓને એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને સિંહોની જાળવણી બાબતે જંગલોની જાળવણી કરવી એ બાબત વિદ્યાર્થીઓને જણાવેલ. બંને શાળાના વિદ્યાર્થીઓ સાથે શાળાના શિક્ષકોએ પણ સિંહ સંરક્ષણ અંગે પ્રતિજ્ઞામાં જોડાયેલ. સમગ્ર રેલીમાં શ્રી રાધેશ્યામ પ્રાથમિક વિભાગના પ્રિન્સિપલ શ્રી તેજસભાઈ ઉપાધ્યાય તેમજ અંગ્રેજી શાળાના પ્રિન્સિપલ શ્રી યોગિતાબેન જોશીએ માર્ગદર્શન પૂરું પાડેલ તેમજ સમગ્ર શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ.
સિંહ એશિયા ખંડના, ભારત દેશના, ગુજરાત રાજ્યના, સૌરાષ્ટ્ર વિસ્તારના કુદરતી વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યા.
સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય સિંહ.